જો આગળનું બતાવું તો તમને ખબર પડી જાય ને કે હું ક્યાં જાઉં છું એમ. હું કોના લગ્નમાં જાઉં છું કહેવાનું છે, કમેન્ટ કરવાની છે. હાલો આવી જાઓ નાસ્તો ખાવા. હજી અમે સુરતની બહાર નથી નીકળ્યા, જો કામરેજ પહોંચ્યા.
લીધું લીધું.
વેસાવા આવ્યા કરે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? જો હું છે ને એકદમ મજામાં નથી. એમાં એવું છે ને, આજ સવારની લાઇટ નથી અને લાઇટ તો નથી ને તો મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ છે ને 5% વધ્યું છે. સવારનું અત્યાર સુધી હાલ્યું, 5% વધ્યું છે. એડિટિંગ ને આ તે બધું કરવાનું હતું, તમને ખબર છે ને હું ગામડે જાઉં છું, તો એ બધા કામમાં છે ને લેટ થઈ ગયું અને ચાર્જિંગ પૂરું થઈ ગયું ને જો બેગ તો મેં કાઢ્યું છે, આપણે રોકાવાનું છે નહીં, એક એક કપડાં લઈ જવાના છે, એક એક જોડી. તો જો પેકિંગ કરું છું અને ઝાઝી કટ નહીં લો હાલો, કેમ કે ટાઈમ જ નથી. અત્યારે 3 વાગી ગયા છે, મારે એક કપડાં લેવા બહાર જવાનું છે અને બીજું પ્લસ બેગ તો રેડી કરવાનું છે અને પ્લસ ઘરનું કામ કરીને જવું પડે કે નહીં, વાસણ ને એવું બધું પડ્યું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, આગળ આગળ થોડું થોડું બતાવો. હાલો 5% ચાર્જિંગ પતે ત્યાં સુધી, બાકી લાઇટ આવી જાય તો આગળનું બતાવીશ, નકર ફોન બંધ. બેગમાં કાંઈ હતું નહીં, ભરાઈ ગયું. કપડાં હતા એક એક જોડી અને થોડુંક ડેન્ટિંગ પેન્ટિંગનો સામાન લઈ જવો પડશે ને. પાવર બેગમાં 21% ચાર્જિંગ થયું છે. લાઇટ તો હજી આવી જ નથી. આ નીચેવાળાનું જનરેટર છે કે નહીં, તો હું ત્યાં મૂકી આવી હતી સવારની. આમાં ઝીરો હતું અને આમાં થોડુંક હતું, તો આમાં થોડુંક થઈ ગયું છે અને આમાં ઝીરો થઈ ગયું છે. હવે આ ટ્રાન્સફર કરી નાખો. હાલો ચાર્જિંગ વગર હેરાન થઈ ગયા આજ. હવે હું પાવર બેગમાં ચાર્જિંગ રાખીશ, ભૂલ થાય ને ત્યારે જ ભાન થાય. હા તો હાવ બંધ થઈ ગયું હતું. એટલે ઘરેથી નીકળીને છે ને હું માર્કેટમાં પહોંચી ગઈ. માર્કેટ તો આવી, પણ અમારા બેનને છે ને મૂકવા જવાનું છે ને કપડાં લેવાના છે, મેં કીધું હતું એમ. પણ એ પેલા છે ને જો આ મહાદેવનું મંદિર આવતું હતું, આ મંદિર છે ને એ આમાં અમારી બહુ બધી યાદી છે. કેમ કે અમે પેલા આ સાઈડ રહેતા ને તો અમારી જીનલ અહીંયા મોટી થઈ છે. અહીંયા એ 3 વર્ષ સતત રમવા આવેલી છે જીનલ. કાં જયમાં કરવા એને અમારે શું કે ઘરે કામ હોય ને તો મારા સાસુ છે ને ત્રણે છોકરાને આ મંદિરે લઈને વહી આવતા. આવા ટાઈમે જ આવતા, બસ 4 વાગ્યે વહી આવે તે હા સુધી અહીંયા ને અહીંયા રમતા. મહાદેવનું મંદિર છે. તો જીનું છે ને એમ કહેતી હતી તો હાલ અંદર હાલ જ તે, તો પણ જો અહીંયા લોક મારેલો છે, હજી ખુલ્લું નથી, હમણાં ખુલશે. હવે 5 મિનિટની વાર છે ખુલવામાં. તો મેં કીધું સબસ્ક્રાઈબર મળી ગયા છે, મંદિરમાં દર્શન કર્યા ને સબસ્ક્રાઈબર મળી ગયા. કે છે હાલો ઘરે, પણ મેં કીધું ઘરે નથી જવું, ટાઈમ નથી હવે. જો અહીંયા કપડાં લેવા આવી ને તો અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. અમારા બેન ફાળી ગયા હતા, દાંત કાઢી કે મમ્મી આને વિડીયોમાં લઈ લઈએ કે એમ કે. જો આ જો અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર છે, પણ એ શરમાય છે, જો એને મમ્મીને પકડી રાખે છે. કા હે આવું નથી એને એમ કે. જો આ મળી ગયા છે. કપડાં લઈને આવી ગઈ નીલમના ઘરે અને અમારા બેનને જો આ મૂકીને જવાની છે. નીલમ હાસવશે એક દી.
હે જીનો, એક દિવસ જીનો અહીંયા રહેવાનું છે એ નથી આવતું.
જેનો નહીં મજા આવે.
તમે કે કાંઈ નહીં, હાલ નીલમને કહું તું હાસવજે, અમે કાલનો દિવસ નથી, પરમ દિવસ આવી ત્યાર પાછા લઈ જઈશું જીનુને.
લઈ જાજો કા પછી બેહવા આવજો, મૂકી જા.
હા બસ એવું કાંક કરશું. સાસ લેતી આવી જો, વધારે પડી હતી ને.
જીનું ચાય જોવે બહુ પીવે એટલે મમ્મી લેતી.
હાલો જો ઘરે આવીને મેં હેર વોશ કર્યા ને, હેર વોશ કર્યું ને ત્યાં અંધારું થઈ ગયું. પછી આ મંગળસૂત્ર છે ને થોડુંક રિપેર કરવાનું હતું, તે મેં રિપેર કરી નાખ્યું અને કડી તૂટી ગઈ હતી. મેં કીધું પહેરવું છે તો આ જ તે આ ડિઝાઇન સારી હતી તો આને રિપેર કર્યું, ત્યાં હાન પડી ગઈ. તો હવે આવી ગયા. હે રાત ત્યાં તો આવી હોત ગયા, આજ તો હું ફૂલ ટાઈમ જ ન રહ્યો.
ટાઈમ થઈ ગયો. હા,
બોલો ફટાફટ.
શું ટાઈમ? હાલ હાલ જા. હા,
હા ચલો ચલો, પાણીની બોટલ ભરવાની છે. બસમાં છે ને ચાર્જિંગનું મળી જાય ને તો ઉપાધિ છે નહીં. ચાર્જિંગ અને પાવર બેંક બે લઈ લઉં છું હારે. તમને ખબર છે ને આજ આખો દિવસ લાઇટ રહી જ નહીં. મારે 7 વાગ્યાની બસ છે અને લાઇટ ક્યારે આવી? 6:30. તો હું ચાર્જિંગ કરું 6:30, અત્યારે 6:45 જેવું થયું છે. અર્જન્ટ બસ આવી ગઈ છે. મને કીધું છે રાજે હાલ હાલ ફટાફટ કે ઉતાવળ જ કરાવી છે. પોપડામાં આવી ગયા છે, અહીંયાથી અમારે બેહવાનું છે અને અમે કઈ રિક્ષામાં નથી આવ્યા, અજયભાઈ મૂકવા આવ્યા હતા. Thank you Ajaybhai, એમ તો કામમાં આવે છે કા,
કામમાં ને કામમાં 2 દી પેલા જો સ્લીપ થાય છે.
માવો ખવડાવી દેજો. હે વાગ્યું જો ના ખોજવાડ દીધું છે એને વાગી ગયું ગાડીમાં જ પડ્યા ને. તો જો અમારી બસ અહીંયા જ ઊભી છે. વાસુદેવ કૃષ્ણ નામ હે મેરા. વાસુદેવમાં જવાનું છે, વાસુદેવ કૃષ્ણ. જો આમાં જવાનું થી પાંચમો સોફો છે નીચેનો. ચલો કોણ આવશે ગામડે? હું ગામડે હું કામ જાઉં છું ને એ તમારે ગેસીસ કરવાનું છે, મને કહેજો જોઈને હું કામ જાઉં છું એમ. છેલ્લેથી બીજો સોફો છે મારે, છેલ્લેથી બીજો સોફો લકી હોય બહુ મારે આવે, છેલ્લેથી બીજા સોફામાં જ મારી એન્ટ્રી હોય. તો કાંઈ નહીં, જો રાજ પૈસા દેવાઈ ગયા છે અને હું ગામડે હું કામ જાઉં છું તમારે મને કહેવાનું છે, તમારે ગેસીસ કરવાનું છે હું કામ જાઉં છું. કયો હાલો, લગ્ન છે, સગાઈ છે કે પછી <laughs> કહેજો. કપડા લઈને આવી ગઈ નીલમના ઘરે અને અમારી બેનને જો આ મૂકીને જવાની છે.
અહીંયા બેસી જા તાર મમ્મી પાસે.
નીલમ હાસવશે એક દી.
હા, હું હાચવીશ. આમ કહી દે તાર મમ્મી ટાટા.
જેઠાણી હે જીનો, એક દિવસ જીનો અહીંયા રહેવાનું છે એ નથી આવતું.
જેનો નહીં મજા આવે.
તમે કે કાંઈ નહીં, હાલ નીલમને કહું તું હાસવજે, અમે કાલનો દિવસ નથી, પરમ દિવસ આવી ત્યાર પાછા લઈ જઈશું જીનુને.
લઈ જાજો કા પછી બેહવા આવજો, મૂકી જા.
હા બસ એવું કાંક કરશું. સાસ લેતી આવી જો, વધારે પડી હતી ને.
જીનું ચાય જોવે બહુ પીવે એટલે મમ્મી લેતી આવી બાટલો ભરી.
હા.
હાલો આવી જાઓ નાસ્તો ખાવા. હજી અમે સુરતની બહાર નથી નીકળ્યા, જો કામરેજ પહોંચ્યા તો મને બહુ જ ભૂખ લાગી હતી. આજ આખો દિવસ ને ખાવાનો ટાઈમ નથી રહ્યો. બોલો આજ તો મારે તે રાજ જો બે દાબેલી લઈ આવ્યા, ભૂંગળા કા મન કે રાજની ભૂખ લાગી હતી, એને ઓછું ખાધું હતું તો ખાઈ લેવી.
મને ભૂખ જ લાગી હતી થોડીક
હાલો
થોડી વાર.
રાજ મને કહે છે જોઈ કે પાણીપુરી ખાવી તો લઈ આવી દઉં. હાલો આવી જાવ શીંગ ખાવા. આ છે ને નકરું વેસાવા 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 આવે કરે છે કે અમે કાંઈક નું કાંઈક લે લે કરી છે, કેમ કે અમે બે ફૂલ ભૂખ્યા થયેલા સેવી.
લીધું લીધું
હાલો આવી જાવ ભેળ ખાવા, મજા આવી ગઈ.
આ બધા
મમરાની ભેળ છે.
પણ ના જો ફેમિલી નાસ્તો કરીને છે ને જાગીને હું તો આપણા ભાઈઓ છે ચેતનભાઈ, એને ચા પીવા બોલાવી લીધો. તો શું છે હવે ચા પીને માવો ખાઈને ઘડીક છે ને ગાડીમાં આગળ જ બેહવા છે, હવાણ કરવા છે. કેમ કે ઘણા બધા છે ને ભાઈબંધ દોસ્તાર જેવા છે બધા અહીંયા. કેમ કે આપણે ખબર ને એસબી વામણી આપણે ટિકિટ કરાવેલી છે, એની હારે આવ્યા હતા કા. તો જો આજ અત્યારે પાછી મેં હોટલ કરાવી ને એમાં તમારા ભાઈઓ જ નીકળ્યા. હવે ઠેઠ વેદોથી લઈ છે ને બેઠા બેઠા હવાણે કરતો કરતો જવાનું છે. હાલો આવી જાઓ જમવા. જો બસ હોલ્ડ કરી દીધો છે અને આપણા ઓનર છે ને અહીંયા છે. જો આના તરફથી આપણે છે ને અંદર જમવા આવી ગયા છે. જો આ બે ભાઈબંધ છે મિત્ર સાથે બધા. હાલો જો જમી લઈ હોટલમાં. જો જમી કરીને છે ને બહાર નીકળી ગયા છે ને ડ્રાઈવર સાહેબ જો છે ને સડી ગયા છે, વાસુદેવ ટ્રાવેલ્સ ના માલિક. હવે આપણે સડી જઈએ, કેમ કે ગાડી છે ને જો ઉપડવાનો ટાઈમ કરી દીધો, વાહન વગાડવાનું ચાલુ કરી.
રાજ મારા માટે કોણ લેવા છે, પણ મને ખાવાની ઈચ્છા થતી છે નહીં. ઠંડી નથી લાગતી, ઠંડી છે નહીં બહુ, પણ તોય રાજ છે ને આગળ બેઠા છે બસમાં અને મને તો નીંદર નથી આવતી. બોલો ક્યારે પોખશું એમ થાય છે, નીંદર નથી આવતી. હવે 1 વાગ્યો, બોડિયું બતાવ્યું ને ત્યાં પહોંચ્યા. ઠંડી બહુ છે નહીં ને એટલે મેં ચૂંદડી ઓઢી છે. પણ તમે છે ને કહેજો હું શું કામ ગામડે જાઉં છું એમ, એ તમારે કમેન્ટ કરી દેવાની છે. એટલે હું આગળનું નહીં બતાવું, જો આગળનું બતાવું તો તમને ખબર પડી જાય ને કે હું ક્યાં જાઉં છું એમ. તો એટલે હું આગળનું નહીં બતાવું, આગળનું હવે બધું આવશે ને એ કાલ આવશે. અને હમણાં છે ને મજા આવશે તમને જોવાની. એ 2-3 વિડીયો છે ને ગામડાના રહેશે. તો ચાલો કમેન્ટ કરી દેજો જેને આઈડિયા હોય ને કે હું ક્યાં જાઉં છું એમ, કોના લગ્નમાં જાઉં છું. <laughs> તો અત્યારે જો આ શું કહેવાય ઓલું આવ્યું છે ટોલ નાકું આવ્યું કે, અરે યાર ખુલ જા.
બારી ખોલો તો ઠંડી લાગે પાછી, પણ આપણે ખોલવાનું નથી થતી. બની નહીં થાય હવે. અરે રે, છે ને 1:45 થયા છો, 1:45 પાછી કટ મારું છું. સારું હાલો, પણ મેં કીધું એ કહેજો, હું કોના લગ્નમાં જાઉં છું, કમેન્ટ કરવાની છે તમારે. હાલો હવે કાલે નવા વિડીયોમાં મળવી. હોઈ જાવ હવે થોડીક વાર, નકર પાછી દિવસે નીંદર આવશે.